हमें हमारा हक चाहिए, नहीं किसी से भीख चाहिए। हमें हमारा हक चाहिए, नहीं किसी से भीख चाहिए। भारत माता की जय। वंदे मातरम, वंदे मातरम, वंदे।
Surendranagar જિલ્લાના થાનગઢમાં ગંદકીના પ્રશ્નથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. રોડ રસ્તાની હાલત પણ ખૂબ જ દયનીય જોવા મળી રહી છે. એટલું જ નહીં, જે યુવાનો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે અને ખાસ કરીને તેમની પાસે યોગ્ય ગ્રાઉન્ડની પણ વ્યવસ્થા નથી. બાળકોના શિક્ષણ સાથે પણ ચેડા થઈ રહ્યા છે, કેમ કે યોગ્ય વર્ગખંડો નથી. તે તમામ પ્રકારના આરોપો સાથે આપ નેતા રાજુ કરપડા મેદાને આવ્યા છે અને તેમણે મામલતદારને હવે અલ્ટિમેટમ પાઠવ્યું છે. જો આગામી સમયમાં આ તમામ સમસ્યાનું તાત્કાલિક ધોરણે નિરાકરણ લાવવામાં નહીં આવે તો આંદોલનના એંધાણ વર્તાવ્યા છે. શું કહી રહ્યા છે આપ નેતા રાજુ કરપડા, શું સમસ્યા છે થાનગઢના લોકોની, તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. વિકસિત ગુજરાતની વિકાસ મોડેલની દેશભરમાં ચર્ચા ચાલી રહી છે, પરંતુ ગુજરાતની અંદર વિકાસ મોડેલની જે બણગાઓ અને વાતો કરવામાં આવે છે, પરંતુ વાસ્તવિકતા કંઈ જુદી જોવા મળી રહી છે. કેમ કે ગંદકીના પ્રશ્નો હોય, રોડ રસ્તાની હાલત હોય, પછી જે શિક્ષણની કથળતી સ્થિતિ હોય, તેને લઈને અનેકવાર આ વિકાસ મોડેલ સામે સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકામાં છેલ્લા ઘણા સમયથી ગંદકીના પ્રશ્નથી લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. વિદ્યાર્થીઓને યોગ્ય વર્ગખંડ નથી મળી રહ્યા, તેના કારણે શિક્ષણથી વંચિત રહે તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. અને જે યુવાનો છે તે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી સરકારી નોકરી મેળવવા માટે સપના સેવતા હોય છે, તેમના સ્વપ્ન રોડાઈ રહ્યા છે. તેમજ જે રીતે રોડ રસ્તાઓની હાલત છે, વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડતો હોય છે, તે તમામ પ્રકારની સમસ્યા ન માત્ર થાનગઢ પરંતુ ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાંથી સામે આવતી હોય છે. ત્યારે પરંતુ આ પ્રશ્ન છે તે થાનગઢમાં છેલ્લા ઘણા સમયથી વિકટ સ્વરૂપ ધારણ કરી રહ્યો છે. આને જ લઈને આપ નેતા રાજુ કરપડા દ્વારા જે પ્રકારની સમસ્યાનું ત્યાં નિર્માણ થયું છે, છેલ્લા છ મહિનાથી તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી રહી છે, પરંતુ હજી સુધી જે રોડ રસ્તાનો મુદ્દો હોય, ગંદકીનો પ્રશ્ન હોય, શિક્ષણની બાબત હોય કે યુવાનોના સ્પર્ધાત્મક પરીક્ષાને લઈને ગ્રાઉન્ડની બાબત હોય, તેને લઈને કોઈ પણ હકારાત્મક જે જવાબ, રિસ્પોન્સ હોય કે પછી જે કાર્યવાહી હોય તે જમીની સ્તર ઉપર ના થઈ હોવાના આરોપ આપ નેતા રાજુ કરપડા લગાવી રહ્યા છે. ત્યારે તેઓ દ્વારા મામલતદાર કચેરીએ ફરી એકવાર રજૂઆત કરવામાં આવી છે અને આવેદનપત્ર પાઠવીને આ વખતે અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે અને આગામી સમયમાં જો આ કામગીરી નહીં થાય તો આંદોલનની પણ વાત તેમના દ્વારા કરવામાં આવી છે. પહેલાં તો શું કહી રહ્યા છે આપ નેતા રાજુ કરપડા તે સાંભળી લો.
થાનગઢ નગરપાલિકાના વહીવટદાર તરીકે મામલતદાર સાહેબ જ્યારે ફરજ નિભાવે છે ત્યારે આજે અમે થાનગઢની પ્રાથમિક સુવિધાઓના અભાવે જે થાનગઢના શહેરીજનો પીડાઈ રહ્યા છે એ મુદ્દે વહીવટદાર તરીકે જ્યારે મામલતદાર સાહેબ છે ત્યારે આજે મામલતદાર સાહેબને રજૂઆત કરવા આવેલા.
અમે છેલ્લા છ મહિનાથી થાનગઢની ગંદકી મુદ્દે લડીએ છીએ, થાનગઢના રોડ રસ્તા મુદ્દે લડીએ છીએ. મહિલાઓ જે ખરેખર થાનગઢમાં ટ્રાફિકની સમસ્યા અને ઓવરલોડ વાહનોના કારણે જે અકસ્માતો વારંવાર થાય છે, ગંદકીથી મહિલાઓ પીડાય છે, તમામ મુદ્દે છેલ્લા છ મહિનાથી લડીએ છીએ. પણ જ્યારે બી રજૂઆત કરવા આવીએ છીએ ત્યારે ખુરશી પરના અધિકારી બદલાઈ ગયેલા હોય છે. એટલે કે છેલ્લા છ મહિનાની અંદર ચારથી પાંચ વખત અહીંયા ખુરશી પરના અધિકારી એઝ એ મામલતદાર સાહેબની બદલીઓ થઈ ગઈ છે. જે ખરેખર અહીંના જે લોકો છે એની જે પીડા છે એ સમજવાના પ્રયત્ન કર્યા પહેલા સાહેબની બદલી થઈ જાય છે. આજે અમે એ અપેક્ષા રાખીએ છીએ સરકાર પાસેથી કે થાનગઢની અંદર સવા લાખથી વધારે વસ્તી ધરાવતો તાલુકો, તાલુકા મથક હોવા છતાં અહીંયા સારા રોડ રસ્તા નથી, અહીંયા સ્કૂલ છે તો પૂરતા શિક્ષકો નથી, બેસાડવા બાળકોને બેસાડવા પૂરતા વર્ગ નથી, હોસ્પિટલની જે વ્યવસ્થા કરવામાં આવી છે તો ત્યાં પૂરતા સંસાધનો નથી લેબોરેટરી માટેના, ત્યાં પૂરતા ડોક્ટરો નથી કોઈ વિભાગના, રોડ રસ્તામાં મોટા મસ મોટા ખાડાઓ પડેલા છે, ઓવરબ્રિજના કારણે તમામ વેપારીઓ હેરાન થાય છે. આજે જ્યારે ધાર્મિક પ્રસંગો અત્યારે ચાલતા હોય શ્રાવણ માસની અંદર, ત્યારે ગંદકીના પાણી દરેક વોર્ડ નંબર ત્રણ, વોર્ડ નંબર ચાર, વોર્ડ નંબર બે માં રહીશોના ઘરમાં ગંદકીના પાણી ઘૂસી જાય છે, ગટરો ઉભરાઈને, ત્યારે તમામ મહિલાઓ, યુવાનો, વડીલો, તમામ શહેરીજનોની પીડા લઈ અને આજે અમે મામલતદાર સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ કે હવે આ આખરી લડાઈ છે, હવે સહન શક્તિની હદ અને ચરમસીમાઓ પૂરી થઈ છે. છ મહિનાથી લડીએ છીએ તેમ છતાંય કોઈ અધિકારીના પેટનું પાણી હલતું નથી. આજે અહીંયા મોટી સંખ્યામાં યુવાનો પણ અમારી સાથે જોડાયા છે રજૂઆત કરવા માટે કે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીઓ જે યુવાનો કરે છે એ યુવાનો માટે સારું ગ્રાઉન્ડ પણ આ સરકાર થાનગઢમાં આપી શકી નથી. વાંચન વ્યવસ્થાની વાત કરવામાં આવે તો એક સારી લાઇબ્રેરી થાનગઢને આ સરકાર આપી શકી નથી. એટલે તમામ માંગણીઓને લઈ અને આજે અમારી થાનગઢ મામલતદાર સાહેબને રજૂઆત હતી. આવતીકાલે સ્થળ તપાસ કરવાની બાહેધરી આપી છે, સમસ્યાનું નિરાકરણ લાવવાના પ્રયત્ન કરવાની બાહેધરી આપવામાં આવી છે. જો અગર નિરાકરણ નહીં આવે તો આવનાર દિવસોમાં થાનગઢ નગરપાલિકાની તમામ સમસ્યાઓ મુદ્દે આમ આદમી પાર્ટી મેદાનમાં ઉતરશે અને આક્રમકતાથી જેવડી પણ લડાઈ લડવાની થાય આમ આદમી પાર્ટી પરિવાર મજબૂતાઈથી અહીંના રહીશો માટે લડશે.
આ હતા આપ નેતા રાજુ કરપડા. તેમણે અલગ અલગ મુદ્દાઓને લઈને મામલતદારનું ધ્યાન દોર્યું છે અને સૌથી મહત્વની વાત તેમણે પોતાના નિવેદનમાં કરી છે કે છેલ્લા છ મહિનાથી અનેકવાર મામલતદારોની બદલી થઈ ગઈ છે, તેના જ કારણે ક્યાંક ને ક્યાંક વહીવટી તંત્રને જે અહીંના સ્થાનિક લોકોની સમસ્યા છે, હાલાકી છે, તે નિરાકરણ લાવવામાં રસ ન હોય કે ઈચ્છાશક્તિનો અભાવ હોય તે પ્રકારની સ્થિતિ પણ જોવા મળી રહી હોવાની વાત રાજુ કરપડા દ્વારા કરવામાં આવી છે અને તેમણે હવે તંત્રને અંતિમ અલ્ટિમેટમ પાઠવ્યું છે. જો આગામી સમયમાં આજે તમામ મુદ્દાઓને લઈને કોઈ નિરાકરણ લાવવામાં નહીં આવે, પ્રશ્નને હલ કરવામાં નહીં આવે, તો તેમણે આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા આ વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરી, શેર કરીને તમે નવજીવન ન્યૂઝના આવાજને બુલંદ બનાવો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.